નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જો તમે સિલાઈ મશીનનું કામ કરતા હોય તો તમારા માટે આ ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ થઈ છે. તો માનવ કલ્યાણ યોજના 2000 હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે, જેમાં ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે અને આ સાધન સહાય યોજના હેઠળ 21,500 રૂપિયાની તમને કિંમતની કીટ આપવામાં આવશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને તેની સંપૂર્ણપણે માહિતી મેળવી કે તમારામાં ડોક્યુમેન્ટ ક્યાં જોશે અને તમારે ક્યાં અરજી કરવાની રહેશે. તો ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, ત્યારે ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના 2024 બહાર પાડવામાં આવી છે અને મહિલાઓ ઘરે બેઠા જ સ્વરોજગારી કરી અને આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. તો આ યોજના હેઠળ રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. તો આ યોજના દ્વારા રસ ધરાવતી મહિલાઓ ફ્રી સિલાઈ મશીન માટે અરજી કરી શકે છે. ત્યાર પછી તો કે ફ્રી સિલાઈ મશીન યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે ગુજરાત સરકારની ફ્રી સિલાઈ મશીન યોજના 2024નો હેતુ એ છે કે ગુજરાતમાં ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ફ્રી સિલાઈ મશીન આપવાનો છે અને ફ્રી સિલાઈ મશીન યોજના 2024 શ્રમિક મહિલાઓને સશક્ત બનાવશે અને તેમને આત્મનિર્ભર બનાવશે અને ફ્રી સિલાઈ મશીન યોજના ગ્રામીણ મહિલાઓને તેમની આર્થિક પરિસ્થિતિ સુધારવામાં મદદ કરશે. તો કે મહિલાઓ પોતાના ઘરમાં બેસીને કામ કરી શકે અને રોજગારી મેળવી શકે તે માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ યોગ્ય પાત્રતા ધરાવતા ઉમેદવારોને ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. તો કે ફ્રી સિલાઈ મશીન યોજના માટે મેળવવા માટે મુખ્ય શરતો શું છે? તો કે માત્ર ગુજરાત રાજ્યના રહેવાસીઓ જ આ યોજનામાં અરજી કરી શકશે. ત્યાર પછી અરજદારની ઉંમર 20 અને 40ની વચ્ચે હોવી જોઈએ. તો પછી ફ્રી સિલાઈ મશીન યોજના રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓ માટે ઉપલબ્ધ છે અને રાજ્યની વિધવાઓ અને વિકલાંગ મહિલાઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી ફ્રી સિલાઈ મશીન યોજના માટે મળવાપાત્ર સહાય કેટલી છે? તો કે માનવ કલ્યાણ યોજનાના 2024 હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે, જેમાં ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે અને આ સાધન સહાય યોજના હેઠળ તમને 21,500 રૂપિયાની કિંમતની કીટ આપવામાં આવશે. ત્યારબાદ તમારે આમાં ડોક્યુમેન્ટ્સ શું જોશે? તો કે એક તો આધાર કાર્ડ જોશે, રાશન કાર્ડ જોશે, ચૂંટણી કાર્ડની નકલ જોશે, તમારે મોબાઈલ નંબર જોશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, રહેઠાણનો પુરાવો જોશે, ગ્રામ્ય વિસ્તારનો બીપીએલ સ્કોરનો અંગેનો દાખલો જોશે, અરજદારની જાતિનો દાખલો જોશે, વાર્ષિક આવકનો દાખલો જોશે, અભ્યાસનો પુરાવો જોશે, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો પણ જોશે.
ત્યાર પછી જો અરજદાર વિકલાંગ હોય તો અપંગતાનું પ્રમાણપત્ર જોઈશે અને જો અરજદાર મહિલા વિધવા હોય તો તેનું નિરાધાર પ્રમાણપત્ર પણ આમાં જોઈશે. તો આમાં તમારે અરજી ક્યાં કરવાની રહેશે? તો કે જો તમે તમારી જાતે પણ અરજી કરી શકો છો. તમારી જાતે કરતા હોય તો આમાં e-kutir.gujarat.gov ઉપર તમે જઈ અને તમારી જાતે કરી શકો છો અને અથવા તો તમારા નજીકમાં કોઈ ઓનલાઈન કોમ્પ્યુટર ઓપરેટર હોય તો તેની પાસે જઈને તમે કરાવી શકો છો. તો આ યોજના સરસ છે, તમે પણ આનો લાભ લઈ શકો છો. Thank you, ધન્યવાદ.